આગળ વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah કાલે ગુજરાતની મુલાકાતે છે. વિજાપુરના પિલવાઈમાં વિવિધ કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. પિલવાઈ ગામના ગોવર્ધનનાથ મંદિરની પણ તેઓ મુલાકાત લેવાના છે. મંદિરમાં મૂર્તિની સ્થાપનાના પ્રસંગે ઉપસ્થિત રહેશે અમિત શાહ. શેઠ જીસી હાઈસ્કૂલ સંચાલિત કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે.
માન્ય ભારતના ગૃહમંત્રી અને આ રાજના અનોતા પુત્ર માન્ય અમિતભાઈ શાહ આવતીકાલે વિજાપુર તાલુકાના પિલવાઈ ગામે આવનાર છે. પિલવાઈ ગામના મૂળ વતની હોય એવા વૈષ્ણવ સંપ્રદાયના ભાઈઓ દ્વારા વૈષ્ણવ મંદિર બનાવવામાં આવ્યું છે પિલવાઈ ગામે. એ મંદિરમાં કથા અને આરતીનો પ્રોગ્રામ છે, વરઘોડો છે, એમાં હાજરી આપવા માટે આવવાના છે. પિલવાઈ ગામમાં જીસી હાઈસ્કૂલ, આ હાઈસ્કૂલમાં બે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એટલે કે અમિતભાઈ શાહના પિતાશ્રી અને એમના સસરાશ્રી, આ બંનેના નામે કોમ્યુનિટી હોલ, સાંસ્કૃતિક હોલ અને 1થી 5 ધોરણની ખૂબ અદ્યતન સ્કૂલ બનાવવામાં આવી છે. એનું ઉદ્ઘાટન પણ એ કરવાના જઈ રહ્યા છે.
તો વડોદરામાં